ડુંગરી પોલીસની ટીમે ડુંગરી ઓવરબ્રિજ રેલિયા ફળિયા પાસેથી એક લક્ઝરિયસ મર્સિડીઝ કારમાંથી એક લાખ દસ હજાર ચારસો રૂપિયાનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો ચાલક વોન્ટેડ તારીખ નવ ઓગસ્ટ શુક્રવારના રોજ મળસ કે ત્રણ કલાકની મળતી માહિતી મુજબ ડુંગરી પોલીસની ટીમ પોલીસ મથક ખત વિસ્તારમાં પ્રોહિબિશનના ગુનો શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં હતી જે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે એક લક્ઝરિયસ મર્સિડીઝ કાર નંબર ઝીરો થ્રી જી વન ઝીરો એટ ફાઇવ માં ટીમે ડુંગરી ઓવરબ્રિજ રેલિયા ફળિયા ઓવરબ્રિજ ઉતરતા છેડે નેશનલ હાઇવે નંબર અડતાલીસ મુંબઈ થી સુરત તરફ જતા રોડ ઉપર બાતમીવાળી કારની વોચ ગોઠવી હતી જે દરમિયાન મર્સિડીઝ કાર આવતા પોલીસની ટીમે કાર ચાલકને કાર ઊભી રાખવા માટે ઇશારો કર્યો હતો કાર ચાલકે

ડુંગરી પોલીસ મથકે પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી હતી